બનાસકાંઠા જિલ્લામાં આવેલ કાંકરેજ તાલુકાના ખોડા વિનય વિદ્યામંદિર ખાતે વી.એમ. પટેલ મામલતદાર કાંકરેજની અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. Bureau report Ramjibhai Raygor.
ઓગસ્ટનો સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ ખોડા મુકામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શાળા પરિવારે બહુ મોટા ઉત્સાહ સાથે એમાં ભાગ લીધો છે. ગ્રામજનો પણ બહોળી સંખ્યામાં કાર્યક્રમની અંદર આવ્યા છે. બાલિકાઓએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો સરસ મજાના રજૂ કર્યા છે. ગ્રામજનો એ પણ ઉત્સાહભેર હાજરી આપીને શાળાની અંદર કાર્યક્રમ અભૂતપૂર્વ રીતે પૂર્ણ થાય એના માટેનો ઉત્સાહ 2 દિવસથી ગ્રામજનોએ પણ દાખવ્યો છે. ગામના સરપંચશ્રી, શાળા પરિવાર, પ્રાથમિક શાળાનો પરિવાર, પત્રકાર મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર છે અને તાલુકાના સમગ્ર આગેવાનો પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજરી રહી અને 15મી ઓગસ્ટના તાલુકા કક્ષાના કાર્યક્રમને એ દીપાવ્યો છે. એ તબક્કે તમામ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને સરસ મજાનો કાર્યક્રમ એ ખોડા ગામના આંગણે કરવામાં આવેલો છે. સરકારશ્રીએ તાલુકા કક્ષાના કાર્યક્રમોને ગ્રામ્ય કક્ષાએ ઉજવવાનું જે નક્કી કર્યું છે એ સાચા અર્થમાં ખરેખર યોગ્ય દિશામાં એ પગલું છે અને ગ્રામજનો પણ ઉત્સાહભેર આમાં ભાગ લઈ રહ્યા છે.
દ્રષ્ટા અને અમારા માર્ગદર્શક, એ સમયના ધારાસભ્ય 1982માં, 1980થી 85 સુધી જેમણે આ પંથકમાં શિક્ષણની ખૂબ જ્યોત જગાવી હતી, એવા અમારા આ સંસ્થાના સંસ્થાપક માનનીય શ્રી કાળુભાઈ તરક સાહેબને આ પ્રસંગે હું સાદર પ્રણામ કરું છું કે જેની ફળશ્રુતિ રૂપે આપણે બધાએ આજે અહીંયા ભેગા થયા છીએ. સાહેબ, અમારી શાળા એકદમ નાનકડા નાનકડા સંકુલમાંથી શરૂ થયેલી, એકદમ અભાવો વચ્ચે શરૂ થઈ હતી અને એમાંથી ભણી ભણી અને ઘણા બધા વિદ્યાર્થીઓ પોતપોતાના જીવનની અંદર પોતાના કુટુંબનું, પોતાના સમાજનું અને રાષ્ટ્રનું નિર્માણમાં ખૂબ મહત્ત્વનો ફાળો આપી રહ્યા છે. આ સંસ્થાનો જ હું વિદ્યાર્થી હતો અને મને ખૂબ આનંદ થયો છે કે આ સંસ્થાની અંદર મને કામ કરવાનો મોકો મળ્યો. દીવાથી દીવો પ્રગટે. સાહેબની વિનંતી એટલી છે, નમ્ર નિવેદન, કે એમણે ના પાડેલી હતી કે આ સરકારી કાર્યક્રમ છે, છતાંય અમારા બે વિદ્યાર્થીઓ, આ શાળાના વિદ્યાર્થીઓ અત્યારે બહુ ડેકોરેટિવ ઓફિસર છે અને હું એવું ઈચ્છું કે અમારા પ્રમુખ સાહેબ એ બંને વિદ્યાર્થીઓનું અત્યારે સન્માન કરે. માનનીય શ્રી ગોવિંદભાઈ અને આપણા નાયબ મામલતદાર ભાઈ શ્રી વિજયભાઈ બંને આવી જશે. સાહેબ, થોડોક પ્રોટોકોલનો ભંગ થાય તો માફ કરજો. રણજીતભાઈ, આવો.